નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસુફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ Kanet Guidance પર. દોસ્તો, જે છે એ GSRTC માં જે છે એ એસટી નિગમમાં જે ભરતી છે અને એ ભરતીમાં જે છે એ હેલ્પરની ભરતીઓ છે. આમ તો જનરલી હેલ્પરની ભરતી બાબતે યુટ્યુબમાં ઘણા બધા લેક્ચર્સ છે, પણ આજની ભરતી જે છે એ બાબતે મારે તમારી જોડે એ ચર્ચા કરવી છે કે એક તો ભરતી અંગેની પ્રાથમિક માહિતી જે કદાચ જે છે આપના દરેક વ્યક્તિ પાસે હશે, કોઈને કોઈ સોર્સિસ જે છે એના માધ્યમથી આપે લેક્ચર જોયા હશે. આપણા યુટ્યુબ જે છે એની એક ખાસિયત એ છે કે આપણે કોઈની નિંદાય નથી કરતા અને આપણે કોઈના વખાણ નથી કરતા, હે ના? એટલે બીજી બાબતમાં દોસ્તો જે છે હું તમને એ અહીંયા જ લેક્ચરમાં કહેવાનો છે કે જે ભરતીને લગતી જે પરીક્ષા છે, આ પરીક્ષાનું જે છે ગુણભાર છે એની પ્રિપેરેશન ક્યાંથી કરવી. આજે માની લો કે તમે દોસ્તો કોઈ લેક્ચર જોયો છે, એમાં લખેલું છે કે ભાઈ ગુજરાતી ગ્રામર, તો એ તો હું તમને કહી શકું, પણ ગુજરાતી ગ્રામર ક્યાંથી કરવું, એના ઓથેન્ટિક સોર્સ શું હોઈ શકે, એની સ્માર્ટ વે શું હોઈ શકે જેથી કરીને હેલ્પરની ભરતીમાં આપણે સારી રીતે પાસ થઈ શકીએ. ઓકે, તો આ તમામ પ્રકારની બાબતો જે છે, એક તો પ્રાથમિક માહિતી ફોર્મ ભરવા બાબતની અને એક માહિતી જે છે એ એક્ઝામની પ્રિપેરેશન કેમ કરવી એ બાબતે. તો આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપના પોતાના પ્લેટફોર્મ Kanet Guidance પર. પહેલી વસ્તુ દોસ્તો કે જે છે એ હેલ્પરની ભરતી છે દોસ્તો, એનું નામ જ આપવામાં આવ્યું છે દોસ્તો હેલ્પર એસટી નિગમ માટે. તમને એમ થાય કે સર પગાર ભથ્થા કેટલા રહેશે દોસ્તો? એક મહિનાનો જે છે એ પગાર ભથ્થા તમને દોસ્તો એકવીસ હજાર જે છે એ એકસો જેવો જે છે એ પગાર થશે. અને કુલ જગ્યાઓ જે છે એ તમને દેખાય છે સોળસો ને અઠાવનનો જે છે એ જગ્યા. ઓનલાઈન અરજી જે છે એ તમે ક્યારથી કરી શકશો? છ બાર બે હજારને જે છે એ ચોવીસથી લઈ પાંચ એક બે હજાર ને પચીસ, મતલબ ઓલમોસ્ટ ત્રીસ દિવસ સુધી જે છે એ તમે અરજી કરી શકો છો. અને આની ફી ભરવાનો સમય જે છે એ તમને વધારાનો બે દિવસ આપ્યા છે. હવે ક્વેશ્ચન થાય સર જગ્યા કેટલી છે? જગ્યા દોસ્તો સોળસો ને અઠાવન છે. એમાંથી જનરલની જે છે એ સામાન્ય અને મહિલા, ઈડબ્લ્યુએસ આર્થિક ધોરણે પછાત, ઈ એસઈબીસી યાની કે ઓબીસી અન્ય પછાત વર્ગ, એસસી એસટી, ઓકે. અને આ જે છે આમાં માજી સૈનિકો જે છે એક્સ સર્વિસમેન ભાઈ છે એમના માટે પણ ત્રણસો ને એકત્રીસ જગ્યા છે. અને જોડે જોડે જે છે એ દિવ્યાંગ પીએચ કેટેગરી માટે છાસઠ. આ જગ્યાનું જે છે એ બાયફર્ગેશન થઈ ગયું છે અને દરેક કેટેગરીમાં જે છે એ જગ્યાઓ સારી રીતે આપી છે. ઓકે, એક બીજી બાબત છે દોસ્તો કે સર લાયકાત કોણ ધરાવે છે, હું શું ફોર્મ ભરી શકું? એના માટે પહેલાં તમારી એક તો એજની લાયકાત જોશે. એજ કેટલી? તો કે ભાઈ જે છે એ અઢારથી પાંત્રીસ વર્ષની ઉંમરના આપ જો છો તો તમે જે છે એ આ લાયકાત ધરાવો છો. હવે શૈક્ષણિક લાયકાત શું? સરકારી માન્ય એક તો આઈટીઆઈ અહીંયા લખેલું છે, આઈટીઆઈ મેકેનિક અને મોટર વેહિકલ અથવા તો મેકેનિક ડીઝલ, મેકેનિક ડીઝલ અથવા તો દોસ્તો જનરલ મેકેનિક અથવા તો જનરલ મેકેનિક અથવા તો ફિટર અથવા તો ફિટર અથવા ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિશિયન અથવા તો સીટ મેટલ, શીટ મેટલ અથવા તો worker, sheet metal worker, automobile body repair, automobile body repair અથવા તો વેલ્ડર અથવા તો વેલ્ડર કમ ફેબ્રિકેટર, ઓકે, અથવા મશીનિસ્ટ અથવા મશીનિસ્ટ અથવા કાર્પેન્ટર અથવા પેન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેન્ટર રિપેરનો ઓછામાં ઓછો એક કોર્સ. મતલબ કે અહીંયા જે મેં કોર્સ લખ્યા છે એ કોર્સ તમે આઈટીઆઈમાંથી કરેલો હોય તો આપ એસટી નિગમની હેલ્પરની પરીક્ષા માટે જે છે એ એલિજિબલ થઈ જશો. આમાંથી કોઈ એક પરીક્ષાના કોર્સની વાત થઈ મુન્ના, આપણે તજજ્ઞ નથી કે સર મારી પાસે પણ આ વેલ્ડર છે, સર મારી પાસે ઇલેક્ટ્રિશિયન નથી. મુન્ના તો બી તું એલિજિબલ છે, ચિંતા ન કર બેટા, હે ના? મતલબ કે દોસ્તો આમાંથી કોઈ એક કોર્સ જે છે આપે કર્યો છે, આપ સારી રીતે જે છે એ ઓનલાઈન એપ્લિકેશન કરી શકો અને આપ એલિજિબલ છો. વિશેષ વધારાની લાયકાત આપે છે દોસ્તો, જો તમે કોઈ સરકારી છે, કોઈ અર્ધ સરકારી છે, કોઈ જાહેર સાહસ છે અથવા કોઈ લિમિટેડ અથવા તો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં જે છે એ જે શૈક્ષણિક લાયકાત ધરાવેલ છે તેમાં એપ્રેન્ટિસશીપ કરી છે અને પાસ કર્યા અંગેનું તમારી પાસે જે છે એનસીવીટીનું જે છે એ ટ્રેનિંગ કે જીસીવીટીનું જે છે એ પ્રમાણપત્ર છે, તો તમને જે છે એ પ્રાયોરિટી આપવામાં આવશે. ન હોય તો કોઈ ચિંતાનો વિષય નથી. કદાચ આ તમારી પાસે નથી તોય કોઈ ચિંતા નથી. આ દોસ્તો જે છે અહીંયા લખ્યું છે કે અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત, બાકી આપ એપ્રેન્ટિસશીપ નથી કરી તોય આપ એલિજિબલ જ છો. આ વધારાની લાયકાત ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના બે સરખા ઉમેદવાર થઈ જાય, બેયને સરખી જે છે એ માની લો કે માર્ક આવતા હોય, એક વ્યક્તિ છે કે જેમણે આ જે છે એ કરેલું છે, એક વ્યક્તિએ આ એજ્યુકેશન ક્વોલિફિકેશન પ્લસ એક્સપિરિયન્સ બંને છે, તો હંમેશા એક્સપિરિયન્સવાળાને જે છે એ પ્રાધાન્યતા આપવામાં આવે. પણ આવું સામાન્ય રીતે બહુ જૂજ કેસમાં થાય, એટલે આપે કોઈ ચિંતા કરવી નહીં. ઠીક છે, તો આપે પહેલાં તો સારી રીતે અપ્લાય કરી દેવાનું થાય. હવે તમને થાય કે સર આનો એક તો મને ગુણભાર કેટલો છે એ આપ મને જણાવો તો આપણા માટે સારું રહેશે. એક દોસ્તો તમારું જે મેરિટ છે એ સો માર્કમાંથી જે છે એ બનવાનું છે. સો માર્કમાંથી દોસ્તો એક તો તમારા શૈક્ષણિક લાયકાત જે છે એ શૈક્ષણિક લાયકાત માટેના માર્ક છે. જો એ લખ્યું છે શૈક્ષણિક લાયકાત માટેનું વેઇટેજ જે છે એ કેટલું, તો કે પંચાવન. એમાં લઘુને લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં મેળવેલ ટકાવારીના પ્રમાણ તમારા જેટલા ટકા મેળવેલા છે દોસ્તો એના પંચાવન ગુણ રહેશે. અને અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત એટલે જે છે એ ટકાવારીના પ્રમાણસર એના તમને જે છે એપ્રેન્ટિસશીપના પંદર ગુણ મળશે. અને ઓએમઆર પદ્ધતિથી જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવાશે દોસ્તો એના કેટલા માર્ક રહેશે, તો કે એના ત્રીસ માર્ક રહેશે. કેટલા? ત્રીસ. એટલે તમે જેટલા જે છે એ તમારા સારા ટકાવારી છે આઈટીઆઈમાં તો તમને સારામાં સારો જે છે એ સ્કોપ મળી રહેશે.
અહીં તમને પ્રશ્ન થાય કે સર હવે મને એ કહી દો કે હું એલિજિબલ છું, હવે મને ખબર પડી ગઈ છે, તો મારે પરીક્ષાની તૈયારી કેમ કરવી? મારે એકચ્યુઅલી તમારી સાથે ચર્ચા આ કરવી હતી દોસ્તો, હે ને? જે કારણ કે અગાઉની જે છે એ છ મિનિટ જે છે એ દરેકે દરેક વ્યક્તિ જે છે એ ત્રીસ ત્રીસ મિનિટના વિડીયોમાં કહે જ છે, એમાં હું તમે કંઈ અપવાદ નથી. ત્રીસ મિનિટના જે છે એ ચર્ચા કરવાની હતી, એ મેં તમને અહીંયા એક જ જે છે છ મિનિટમાં કહી દીધી. હવે મારે તમારે, કારણ કે દોસ્તો આજે કદાચ તમારો સોશિયલ મીડિયા હેન્ડલ છે, ઇન્સ્ટાગ્રામ છે, તમારું જે છે એ વોટ્સઅપ છે, તમારું ટેલિગ્રામ છે, એમાં પણ આ પીડીએફ તો આવી જ ગઈ છે. હવે આ પીડીએફ આવી ગઈ છે દોસ્તો, તો તમે આજે એઝ અ દોસ્તો આઈટીઆઈ કરેલો વ્યક્તિ છે એટલું સમજી શકે સર મારે અપ્લાય કેમ કરવું? હવે એના માટે હું ત્રીસ પાંત્રીસ મિનિટ બગાડું તો એના માટે એવું થાય કે કદાચ મેં તમારી સાથે સૈદ્ધાંતિક દ્રષ્ટિએ જે છે અન્યાય કર્યો. તો આવું આપણે નથી કરવું, આપણે સીધા જ ટોપિક ઉપર જતા રહીએ કે સો માર્કની જે છે એક ટેસ્ટ લેવાશે, જેના આપણે ત્રીસ ગણું જે છે એ ગણવાના છે. એમાં એક તો સામાન્ય વિજ્ઞાન, એક જે છે એ સામાન્ય વિજ્ઞાન બાદ ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન પ્રવાહ, અને આ બધું ધોરણ દસમાનું છે, દસમા કક્ષાનું છે, એટલે ત્રીસ માર્ક એના. ગુજરાતી વ્યાકરણ આના પાંચ માર્ક, ઇંગ્લિશ વ્યાકરણ આના પાંચ માર્ક, લાયકાતના વિષયને લગતા જે છે એ પચાસ અને કોમ્પ્યુટર જે છે એના દસ. ઓકે, આને વન બાય વન આપણે જોતા જઈએ. તમારો સૌથી મોટો પ્રશ્ન આ ભી હશે દોસ્તો, કારણ કે યુટ્યુબના મહારથીઓએ તમને આ નહીં કીધું હોય. આમ તો યુટ્યુબમાં બધા મહારથીઓ જ હોય, પણ આ તો તમને બધું કહી દીધું હશે. ચલો આ મુન્ના, આ મુન્ના, આ મુન્ના, આ મુન્ના, આની વાત કરો સર આ કેમ કરવાનું, એ નેક્સ્ટ લેક્ચરમાં રાખશું આપણે. નથી ખબર એમ કહી દો ને ભાઈ, હા ને? તો એની પણ આપણે આજે ચર્ચા કરી લઈશું, એટલે કોઈ ચિંતાનો વિષય રહેશે નહીં. પહેલાં દોસ્તો જે છે એ સામાન્ય જ્ઞાન છે. શું કહે છે? સામાન્ય જ્ઞાન. જો એસટી જે છે, યસ, એસટી નિગમની હેલ્પરની જે પરીક્ષા છે એમાં એક સામાન્ય જ્ઞાન, સામાન્ય જ્ઞાન એટલે જીકે. હું તમને બહુ જ સચોટ ભર્યા વાત કરું છું દોસ્તો, જીકે દરિયો નથી. આ હું બહુ જ હોશ અવાજમાં જે છે એ કહું છું. લોકો કહે છે કે જીકે એટલે સર દરિયો, જીકે તો ગમે એટલું કરીએ આપણને આવડે જ નહીં. આ તદ્દન ગલત બાબત છે. તમારે શું કરવાનું છે દોસ્તો, જીકેના અમુક ટોપિક આઈડેન્ટિફાઈ કરવાના છે. જીકેના અમુક એવા ટોપિક આઈડેન્ટિફાઈ કરવાના છે, એ ટોપિકના જ જીકે લેવાનું થાય છે. હા, તમારે સોર્સ લેવો હોય તો હું તમને એક તમે કામ કરી શકો કે જો બે રીતે, એક તો આપણી યુટ્યુબ ચેનલ છે જેમાં અત્યારે તમે લેક્ચર જોવો છો Kanet Guidance માં, એમાં તમે જે છે એ Kanet Guidance લખજો અને Kanet Guidance લખી દોસ્તો ત્યાં જીકે આવું લખજો. સ્પેશિયલી જીકેની પ્રિપેરેશન કેમ કરવી એના માટે એક લેક્ચર જ આપણે લીધેલો છે. આ કરવાનું. જીકે કોઈ દરિયો નથી, તમે જેવો વિચારો એવું જ જીકે થાય દોસ્તો, હે ને? પણ આ તો વાતોના વડા કરવા હોય તો તો પછી તમે ગમે એટલું જીકે કરો ઓછું છે. પણ જીકેમાં કોઈ દિવસ એવા પ્રશ્ન નથી પૂછાતા કે રવિવારે જ રજા કેમ હોય છે. એક આ યાદ રાખવાનું. આના સિવાય એક તમારે વર્લ્ડ ઇનબોક્સની જીકેની બુક આવશે, એ લેવાની થાય છે દોસ્તો. પહેલાં આ લેક્ચર જોઈ લેવાનો, ત્યારબાદ વર્લ્ડ ઇનબોક્સની જીકેની બુક બહુ સારી આવે છે એ કરવાની. પણ યાદ રાખવાનું, વર્લ્ડ ઇનબોક્સની જીકેની બુકમાં અમુક ટોપિક આપણે નથી કરવાના, એ પહેલાં તમારે મને પૂછી લેવાનું છે, હેના? જે ટોપિક આપણે ન કરવાના હોય એ ટોપિકને પહેલાં ધ્યાનમાં લેવાના થાય. કારણ કે જીકેની બુકમાં દોસ્તો માની લો કે આમાં સાઠ ટોપિક આપ્યા છે, પણ સાઠમાંથી જે છે આપણે વીસ જ ટોપિક કરવાના છે. તો જ્યારે બુક વાંચવા બેસો ત્યારે એકવાર મારો કોન્ટેક્ટ કરી લેવાનો કે સર આ જીકેમાંથી કઈ વસ્તુ નથી વાંચવાની એ હું તમને કહી દઈશ. ચલો, જીકે વાળો મુદ્દો અહીંયા પૂરો થઈ ગયો છે. ઓકે, આ પહેલાં લેક્ચર જોઈ લેજો એટલે ખ્યાલ આવશે. ત્યારબાદ અહીંયા લખ્યું છે ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતના ઇતિહાસમાં દોસ્તો જે છે એ તમારે શું કરવાનું છે? ચાવડા વંશ કરવાનું છે, વાઘેલા વંશ કરવાનું છે અને સોલંકી વંશ કરવાનું છે. અને આ ચાવડા, વાઘેલા અને સોલંકી વંશ જે છે એના માટે સૌથી બેસ્ટ પુસ્તક આવશે ઈશ્વર પાડવી સરની બુક. ઓકે, એમાં નામે જ આપેલું છે ગુજરાતનો ઇતિહાસ. તો ગુજરાતના ઇતિહાસમાં આનાથી વિશેષ કંઈ કરવાનું થતું નથી. ત્યારબાદ દોસ્તો તમને અહીંયા કીધેલું છે ગુજરાતની ભૂગોળ. ગુજરાતની ભૂગોળમાં જ્યાં સુધી હેલ્પરની પરીક્ષા છે, એક તો પેલા દોસ્તો જે છે એ ધોરણ દસ સુધીના ભૂગોળની બુક કરી જાવી અને પ્લસમાં તમને પ્રશ્ન પૂછશે જિલ્લા બાબતના, એટલે જિલ્લા બાબતના ક્વેશ્ચન ખાસ ભૂગોળ માટે યાદ રાખવાના. અને એના માટે દોસ્તો જિલ્લો સૌથી સારામાં સારા કરવા હોય તો એ માહિતી ખાતાની બુક આવશે. આ માહિતી ખાતાની બુક જે છે એ કરવી. શેના માટે? કયા જિલ્લામાં કઈ વસ્તુ આવે છે, કયા જિલ્લામાં કયા તાલુકા આવે છે, એ વસ્તુના જ્યારે ક્વેશ્ચન પૂછાય ત્યારે. એટલે તમારે જે છે એ જ્યારે આપ વાત કરો છો દોસ્તો તમારા જે છે એ પોઈન્ટ ઓફ વ્યૂ જીકે અને ત્યારબાદ જે છે એ current affairs, current affairs current affairs અત્યારથી કરવાની જરૂરિયાત નથી. રોજ સવારે ઉઠી ઉઠીને કરંટ અફેર્સ કરવું નહીં. કરંટ અફેર્સ માત્ર એક્ઝામ આવશે એ એક્ઝામના લાસ્ટ ત્રણ મહિના પહેલાંનું કરવું. કરંટ અફેર્સ કેટલું કરવું? છેલ્લા ત્રણ મહિનાનું દોસ્તો કરંટ અફેર્સ કરવું, પણ ક્યારે? એક્ઝામ પૂર્વે, એક્ઝામ આવે એની પહેલાં ત્રણ મહિનાનું કરંટ અફેર્સ કરી લેવું. તમને થાય કે સર કરંટ અફેર્સમાં પણ કંઈક એવા સોર્સિસ હોય તો આપી દો ને. ઓફકોર્સ દોસ્તો આપી દો. કરંટ અફેર્સ તમારે કોઈ પણ મેગેઝિનમાંથી કરી લેવું.
કયું? કોઈ મેગેઝિનમાંથી કરી લેવું. ઓકે, અને બીજી વસ્તુ દોસ્તો કે આપે હેલ્પર થવું હોય તો પ્લીઝ એક તો જે છે ગામની વાતોમાં ઓછું આવજો, સલાહ કેન્દ્ર ઓછા ખોલવાના, હેને. આવા હવે ઘણા યુટ્યુબમાં આવી જશે. આમ તો યુટ્યુબમાં હું હજી કહું છું દોસ્તો કે નકારાત્મક નથી બોલતો, યુટ્યુબમાં બધા સારા જ છે, પણ એ તમને આઈડેન્ટિફાઈ કરતા આવડવું જોઈએ. દરેક વ્યક્તિ સારા છે, દરેકની ઇન્સ્ટિટ્યૂટ સારી છે, દરેક ફેકલ્ટી સારા છે, પણ અમુક ટાઈમે બિન અનુભવીના લીધે જે છે એ તમારે ચેતી જવું પડે કે અબકી બાર એસટી પાર, એમ એસટી પાર નથી થવું, હેલ્પર થવું છે મુન્ના. સો એક તો દોસ્તો તમારે જે છે અહીંયા મહત્ત્વની જે નિમણૂક હોય ને એ મહત્ત્વની નિમણૂક જોઈ લેવાની. આવા ક્વેશ્ચન પૂછાતા હોય. હમણાં સરકારે કોઈ એપ્લિકેશન અથવા તો સરકારે કોઈ યોજના લોન્ચ કરી હોય ને તો એ તમારી પરીક્ષા માટે, કારણ કે કરંટ અફેર્સ દરેક પરીક્ષાનું અલગ અલગ હોય. મોદીજીને કોઈ અવોર્ડ મળ્યા હોય ને દોસ્તો, તો મોદીજીને મળતા અવોર્ડ ખાસ યાદ રાખવાનો. કોઈ કોન્ફરન્સ મળી હોય ને તો એ કોન્ફરન્સ ખાસ યાદ રાખવાનું. તમારે નીતિ આયોગ, નીતિ પંચના જે છે ક્વેશ્ચન હોય ને એ ખાસ યાદ રાખવાનું થાય. અહીંયા તમારે સ્પોર્ટ્સ ખાસ યાદ રાખવાનું થાય, સ્પોર્ટ્સનું કરંટ અફેર્સ. ઓકે, આવા આવા મુદ્દા જુઓ ને દોસ્તો તો તમે સ્પોર્ટ્સમાં, કરંટ અફેર્સમાં, સરકારશ્રીની યોજનાઓમાં તમને બહુ સારા માર્ક મળી જાય છે, હે ને. તમારે આવી પરીક્ષાઓમાં એ યાદ રાખવાનું કે કયા મંત્રી પાસે કયો વિભાગ છે. તમારે નવા સીએમ યાદ રાખવાના, નવા રાજ્યપાલ કોઈ બનતા હોય કોઈ રાજ્યમાં તો એ યાદ રાખવાના. ઓકે, આવું લિસ્ટ જોઈ લો ને દોસ્તો, તમારું જીકે જે છે, તમારું કરંટ અફેર્સ છે એ મસ્ત મજાનું થઈ જાય. ઓકે, ચલો તો એક તમારું આ થઈ ગયું છે દોસ્તો, શું તો કે જે છે એ યસ. ત્યારબાદ દોસ્તો એ લખ્યું છે ગુજરાતી વ્યાકરણ. ઓકે, ગુજરાતી વ્યાકરણ તમારે જે છે દોસ્તો બિપિન ત્રિવેદી સરની બુક લેવાની થાય, બિપિન ત્રિવેદી સરની બુક લેવાની થાય. અંગ્રેજી વ્યાકરણ માટે તમારે એપ્લિકેશન લેવાની થાય છે અનિતા ઝોન મેમ, હે ને. ઇંગ્લિશ માટે બે જ વ્યક્તિ સારામાં સારું ભણાવે છે, એક અનિતા ઝોન અને એક જે છે એ સોનક પટેલ. ઓકે, એક આ જોઈ લેવાનું થાય. ઇંગ્લિશથી ડરવાનું નથી દોસ્તો, ઇંગ્લિશમાં પાંચ માર્ક રોકડા આવશે, એના માટે કોઈ ચિંતા કરવી નહીં. આ બે સર જે છે, ક્યાં સોનક પટેલ સર યા તો અનિતા મેમ, આમના ઇંગ્લિશના લેક્ચર જોઈ લેવા. કોમ્પ્યુટરને લગતી બુક, કોમ્પ્યુટરને લગતા જે છે એ પ્રશ્નો છે દોસ્તો, એમાં યુવા ઉપનિષદની બુક લઈ લેજો. કોની બુક છે? યુવા ઉપનિષદની બુક. અને હવે જ્યારે દોસ્તો લાયકાતને વિષયને લગતા પ્રશ્નો છે ત્યારે ઘણી બધી એમસીક્યુ બુક લેવાનું હંમેશા ટાળજો પ્લીઝ. એમસીક્યુ ટાઈપની બુક ન લેતા દોસ્તો. આના માટે થઈ અને તાલીમ રોજગારની વેબસાઇટમાં જવાનું, તાલીમ રોજગાર વેબસાઇટ, અને એમાં જે છે એ મટીરિયલ હશે.
ઓકે, હંમેશા દોસ્તો તમે માની લો કે જે કોર્સ કર્યો છે ને એ કોર્સને રિલેટેડ જે છે એ વસ્તુ તમારે પૂછાશે. અને એવું જોઈ લેવાનું કે આ બધા કોર્સ છે, આ જે મેં તમને લાયકાત કીધી છે દોસ્તો, જે લોકો આ બધા કોર્સમાં કોમન શું છે, આ બધા કોર્સમાં કોમન જે ટોપિક છે એ ટોપિક તમારે જે છે એ તાલીમ રોજગાર નામની જે છે એ વેબસાઇટ છે આપણી ઓફિશિયલ ગવર્મેન્ટની છે, અને એમાં તમે જે ભણ્યા છો ને તમારા જે ભણવા સમયના મોડ્યુલ આવ્યા હોય ને, ભલે તમે ભણવા સમયે આઈટીઆઈમાં બહુ ધ્યાન ના દીધું હોય, હા ત્યારે ખબર ન હોય કે આ જ બધી વસ્તુ આપણે સરકારી ભરતીમાં આવશે, હા તો એ ક્યાંક માળિયામાં ચડાવેલા પુસ્તકો હશે. આ માળિયામાં ચડાવેલા પુસ્તકોને જે છે ધૂળ ખખેડી દેવાની છે. આ તમને સૌથી વધારે ઉપયોગી અને આમાંથી દોસ્તો પચાસ માર્કનું બેઠે બેઠું આવશે. કોઈ પ્રાઇવેટ પબ્લિકેશનની જરૂરિયાત નથી. હા, જ્યાં પ્રાઇવેટ પબ્લિકેશનની જરૂરિયાત છે, ચલો આ પ્રાઇવેટ પબ્લિકેશન જ કીધું મેં તમને, આ પ્રાઇવેટ પબ્લિકેશન જ કીધું, આના માટે જે છે એ અલગ અલગ સ્ત્રોત મેં તમને કીધા જ છે. અહીંયા જે છે આ બે જે છે એ મહારથીઓ છે એનું નામ આપ્યું છે, પણ આના માટે સ્પેશિયલી જે છે એ તમારી પોતાના મોડ્યુલ તમને આઈટીઆઈમાંથી જે પુસ્તકો આપવામાં આવ્યા હોય એ પુસ્તકો ન હોય તો તાલીમ રોજગાર નામની વેબસાઇટ. અને બીજું કે આ જે છે ને એ આનું મટીરિયલ હું તમને એક આપણી ટેલિગ્રામ ચેનલ છે, આ જ ટેલિગ્રામ ચેનલ, આ ટેલિગ્રામ ચેનલમાં આપ જોડાઈ જાજો. એમાં તમને જે છે હું પીડીએફ ફોર્મમાં ગુજરાતીમાં મૂકી દઉં છું. આપણે તમામ પ્રકારનું મટીરિયલ, તમામ પ્રકારનું જે છે એ ગાઈડન્સ જે છે એ કેમાં આપીએ છીએ, Kanet Guidance નામની જે છે એ ટેલિગ્રામ, લગભગ ઓગણીસ વીસ હજાર જેવા સબસ્ક્રાઈબર છે, તમારામાં જોડાઈ જવાનું સમયાંતરે જે છે. અને હું યુટ્યુબમાં બહુ એવું નથી બોલતો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, નહીં નહીં નહીં. આપને અનુકૂળ આવ્યું હોય, તમને એમ થયું કે ના ભાઈ મને સારી વસ્તુ અહીં જાણવા મળી, તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ બીજા કોઈ લેક્ચર આપણે મૂકીએ તો એની અપડેટ કે નોટિફિકેશન આપને મળી જાય. બાકી આ ટેલિગ્રામ ચેનલ છે Kanet Guidance, જે તમે તે આપણે દરેકે દરેક પ્લેટફોર્મમાં જે છે આ જ વસ્તુ છે. ઓકે, તો એને જે છે એ હું થોડા દિવસમાં ત્યાં મૂકી દઉં છું બધી જ પીડીએફ તાલીમ રોજગાર સાઇટથી જે છે એ ડાઉનલોડ કરી અને જે તમારા કામની છે, because તમને જે છે એ આઈડેન્ટિફાઈ કરતા નહીં આવડે દોસ્તો કે કઈ પીડીએફ મારે વાંચવી ને કઈ પીડીએફ નહીં, આમાંથી જ ડાઉનલોડ કરવાની છે. તમારે ડાઉનલોડ કરો, હું ડાઉનલોડ કરીશ તો ત્યાંથી જ કરીશ, પણ બેકઅપમાં જે ટીમ બેઠી હોય કે જે રિસર્ચ કરતી હોય એ રિસર્ચ કરીને એવું મટીરિયલ છે કે જે આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું. ઓકે, ચલો તો પહેલાં આના માટેનો એક બીજો બાબત કહું છું કે જે અઢારથી દોસ્તો જે છે એ વધારે વર્ષના વ્યક્તિઓ હશે તો એના માટે બિન અનામતના લોકો પાંત્રીસ જે છે એનામત અનામતમાં ચાલીસ, માજી સૈનિક પિસ્તાલીસ અને દિવ્યાંગને જે છે એ પિસ્તાલીસ. તો આ યાદ રાખજો કે ભાઈ આ તમને એક્સ્ટ્રા જે છે એ લાયકાત આપવામાં આવે છે. ફી કેટલી ભરવાની છે તો અહીં તમને ફી જે છે એ મેન્શન કરેલી છે. એક તો બિન અનામત જે છે એ ત્રણસો અને બાકી બધાને જે છે એ બસો રૂપિયા છે.
ચલો, તો અહીંયા સુધી રાખું છું. ફરી વખત દોસ્તો, યુટ્યુબના માધ્યમથી હું અને તમે મળશું. આપની પરીક્ષા માટે કંઈ પણ ખ્યાલ ના હોય તો આપ ટેલિગ્રામમાં જોડાઈ જજો અને ટેલિગ્રામમાં જે છે તમે મને ટેલિગ્રામથી જ પર્સનલમાં મેસેજ બી કરી શકશો. તો કોઈ પણ ઇશ્યુ હોય તો આપ ડેફિનેટલી યાદ કરજો. બધા જ લોકો પાસ થાવ એવી જે છે મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. આવજો, બબાય, સિયા.